એક વાર કીધું ને, શાંતિથી પડે.
એક વાર કીધું એટલે શું છે? મારો ગુનો શું છે ભાઈ? મારો ગુનો શું છે?
સમગ્ર ગુજરાતમાં બોટાદ એક રાજકીય પાણીપતનું નવું મેદાન બનીને ઉભર્યું છે. આજે આમ આદમી પાર્ટી દ્વારા બોટાદમાં એક ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. આમ આદમી પાર્ટીએ બધા જ ખેડૂતોને આહવાન કર્યું છે કે ચાલો બોટાદ. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જે કડદા પ્રથા ચાલી રહી છે તેની સામે આમ આદમી પાર્ટીએ ખૂબ મોટો મોરચો ખોલ્યો છે. થોડાક સમય અગાઉ જ્યારે આમ આદમી પાર્ટીના નેતા Brijraj Solanki Botad marketing yard તરફ જઈ રહ્યા હતા ત્યારે તેમને નાકાબંધીવાળા વિસ્તારમાં અટકાવી દેવામાં આવ્યા હતા અને તે દરમિયાન તેમને સ્થાનિક પોલીસ સાથે જબરજસ્ત ઝપાઝપી થઈ હતી. તો આ જુઓ દ્રશ્યો કે જે બોટાદથી સામે આવ્યા છે.
એક વાર કીધું ને, શાંતિથી પડે.
એક વાર કીધું એટલે શું છે? મારો ગુનો શું છે ભાઈ?
તમને બધું કહ્યું.
મારો ગુનો શું છે? મને અડોમાં. મારો ગુનો શું છે કયો મને?
તમારો જે ગુનો છે ને,
તો અત્યારે સમજાવો ને, પણ ત્યાં જઈને અત્યારે સમજાવો, મારો ગુનો શું છે એ મને કહો.
તો ગુનો નતો તો ભાગ્યા શું કરવા તમે પાછા?
તમે શું કામ ભાઈ ગયા મારી પાસે?
તમે શું કરવા ભાગ્યા?
તમે શું કામ?
હા, એ બરોબર.
મને શું કામ અડો છો તમે?
હાલો,
તો મને શું કામ અડો છો?
હા, ગાડી આવી ગઈ.
તો ગાડીએ શું કામ આવવાનું છે?
આવી જાઓ, આવી જાઓ ભાઈ.
એ ભાઈ, બુટલેગર નથી હો.
જો ખોટી.
મારો શર્ટ મૂકી દો, શર્ટ મૂકી દો મારો ભાઈ, મારો શર્ટ મૂકી દો.
હા, નથી નથી, આવી જા શિવરાજ, ચલો.
હું બુટલેગર નથી.
અરે
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
જાઓ ભાઈ. પ્રેમથી બેસી જા, ચાલ.
કાંઈ એ તુકારો નહીં દેતા
હા વડીલ, પ્રેમથી.
હા, તું તારે ચાલ ચાલ ચાલ.
ભાઈ, તુકારો નહીં દેતા, તુકારો
હા, ચાલ.
વડીલ, એને હમો તો મોટા ભાઈ, હમો તો મોટા ભાઈ હસ્ય મોડેલ.
નહીં દેતા, તુકારો નહીં દેતા, કહી દઉં છું. તમે ગમે એ હો, તમે ગમે એ હો, તુકારો નહીં દેતા, ગમે એ હો તમે.
હા હા, ચલો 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 ભાઈ. હા હા, ચલો ભાઈ.
હા, બુટલેગર નથી, ધ્યાન રાખજો, યાદ રાખજો, બુટલેગર નથી હો.
ભાઈ, ઓય, રોડ ક્લિયર કરો, ચલો ભાઈ. હા, ચલો ચલો.
તુકારો નહીં દેતા. ભાજપના ઈશારે આ બધું કરો છે, બધાને ખબર છે હો.
હા, ચલો, બેસો બેસો, અંદર બેસો.
ભાજપના ઈશારે આ બધું કરવામાં, દલાલી કરવામાં ભાજપની.
ગોળ કરવામાં.
બળ નથી કરાવતો ભાઈ, બળ બધું વિડીયોમાં છે, કાંઈ વાંધો નહીં.
અરે બેસો ભાઈ.
હા હા, જોઉં છું, જોઉં છું. દર્શનભાઈ પાછળ આવો, ચાલુ રાખજો. બાઇકમાં કોકની પાછળ આવો.
બોટાદમાં આજે આમ આદમી પાર્ટી દ્વારા કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. કડદા પ્રથાને લઈને ખેડૂતોમાં ભારે રોષનો માહોલ છે, જેને લઈને આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ થોડાક સમય અગાઉ ધરણા કર્યા હતા, પરંતુ આ પછી પોલીસે તેમની ધરપકડ કરી હતી અને હવે આજે સાંજે 4 વાગે આમ આદમી પાર્ટી દ્વારા એક કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. તો આમ આદમી પાર્ટીની Kisan Mahapanchayat વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.